જય ભીમ, જય સંવિધાન. આ વિડીયો વાયરલ કરતા મને પણ આમ શરમ અનુભવું છું. ખાલી સમાજને કાલ સવારે મારું કાંઈ પણ પ્રકરણ થાય તો સમાજને એમ ના થવું જોઈએ કે જીતુ ચાવડા આ રીતે શું કામ દુનિયામાં નથી. તો એનો મતલબ એક, એનું મેઇન કારણ એક છે, જીતુ ચાવડા હારતો નથી. કરોડનું દેવું હતું તોય નથી હાર્યો. મારી ઉપર વર્ષ દિવસની સજા છે કોર્ટમાં, કોર્ટની વર્ષ દિવસની સજા. જો હું ખોટા કામ કરતો હોય તો મારે હરેક મોટા નેતા હારે સંબંધ છે, હરેક કંપનીઓ હારે સંબંધ છે. મેં લાખો રૂપિયા કરોડ રૂપિયા બનાવ્યા હોય તો મારો આ સમય ના હોય. મેં ક્યારેય ખોટું કર્યું નથી. બાબા સાહેબની સોગંદ ખાઈને કહું છું, મારી ઉપર એફઆઈઆર થઈ, ત્રણ ત્રણ એફઆઈઆર થઈ. અમે જમીન લીધી ભાગમાં, વિવાદી કોર્ટ મેટર હાલતી હોય, વિવાદી હોય જમીનમાં, છતાં પણ police, Jamnagar police P I Sheikh personally બે વર્ષથી અમે જમીન લીધી. બે વર્ષમાં કાંઈ નહોતું, જમીન અમે વાવતા હતા, બધું હતું. જ્યારથી શેખનો આગમન થયું ત્યાંથી શેખ ત્રણ મહિને મને હદવનો હેરાન કરે છે. મને ચાર ચાર પાંચ પાંચ વખત પોલીસ સ્ટેશને બોલાવ્યો છે, એમને એમ એમને એમ લઈ જાય અને મારું મને ઉશ્કેરે, એ સીસીટીવીમાં મારું ચેક, મારું રેકોર્ડ કરે અને એસપીને દઈએ. બીજા નંબરમાં એસપી સીધો ફોન કરે મારી સામે, આ એમએલએ સાહેબ. હવે ક્યાં એમએલએ સાહેબ હોય મને નથી ખબર, બરાબર. પછી બહાર નીકળી જાય, પછી કે તારું જોવાઈ ગયું છે, અને ખોટા નામ દઈએ કે એસપી સાહેબે, ડેલુ સાહેબે ચોખ્ખું કીધું છે કે તને ફસાવી જ દેવાનો છે અને એચએમ સાહેબમાંથી ભલામણ છે. આમાં એચએમ સાહેબ શું કરે? એચએમ સાહેબને વિષયની ખબર નથી અને મને આ રીતે ટોર્ચર કરે. એક કેસ કર્યો, અમે હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં આવી એમ કહે છે કે અમે સમરી પડશું. બીજો કેસ બે બેહાડી રાખ્યા, એમને બેઠા જમી લીધા. ત્રીજો કેસ એકત્રીસ તારીખે, એકત્રીસ તારીખે મારા ઉપર બહુ મોટું ષડયંત્ર કર્યું, બહુ મોટું ફરજ રૂકાવટનો. મેં પંદર દિવસ પહેલાં ડેલુ સાહેબને ફરિયાદ કરી છે, લેખિત છે મારી પાસે કે સાહેબ મારા પર ફરજ રૂકાવટની ફરિયાદને મને ધમકી તમારા નામની આપે છે. આવી ફરિયાદ મેં એસપી સાહેબને આપેલી છે પંદર દિવસ પહેલાં. એ જ પ્રકારે એકત્રીસ તારીખે મને ઉપાડી વાળી હતી, બે ફોરી લાવી. જો એકલા એકલા આવ્યો મિસ્ટર શેખ તો જીતુ ચાવડા બતાવત તમને શું છે એ. બે જણા આવ્યો તો બતાવત. તમે બે ફોરી લઈને આવ્યા અને મને કાયદેસર મારી પાસે વિડીયો છે. તમે સીસીટીવી વાડીમાં રખાવ્યા ને, તમે સીસીટીવી વાડીએ રખાવનાર શેખ સાહેબ તમે જ છો, બે માણસો તમે રખાવનાર છો. અને ત્યાં હું ગાળું કાઢું છું, આ કાઢું છું, મારો જીવ બરે છે, હજી ગાળું કાઢું. મને તમે ફૂલ ટોર્ચર કર્યું છે, એ રેકોર્ડ તમે બતાવો એસપી સાહેબને. અને ઓલું કરું છું, ક્યારે મેં ગાળું કાઢી? જ્યારે તમે મને ખૂબ ટોર્ચર કર્યું, ખૂબ દુઃખી કર્યો અને રાત આખી લોકઅપમાં રાખ્યો. જ્યાં પેશાબ સંડાસ મૂતર હોય ત્યાં મને આખી રાત લોકઅપ બેસાડ્યો. મને રસ્તામાં મારી પાસે શું શું કર્યું એ ફોટો પડાયો. હરદેવસિંહ ઝાલા નામનો વ્યક્તિ આગળ બેઠો ડી સ્ટાફનો, અને તમે ફોટો પાડો, મારો હાથ લઈને ફોટો પાડ, જીતુ મારે ટૂંપો દેશો, ફોટો પાડ, બધા નાટક કરી લીધા. અને છતાં છતાં મેં એસપી સાહેબને કાલ રાત્રે મેસેજ કર્યો કે હવે હું છેલ્લા આત્મહત્યા કરું છું. બે ત્રણ આગેવાનોને ફોન કર્યા તો હું જિંદગીથી કંટાળી ગયો છું. શું કામ? જીતુ ચાવડા આત્મહત્યા ના કરે, મર્દ માણસ છે. પણ મારું મર્ડર થાય કે આત્મહત્યા થાય એના જમ એના ઓનલી ફોર શેખ અને ડેલુ સાહેબ આપસીને મારી નમ્ર અરજ છે કે વોટ્સઅપ કોલમાં શેખ સાહેબના વસ્તુ ક્યાં એમએલએ સાહેબ અને ક્યાં નેતાઓના ફોન આવતા હતા. કારણ કે મારે એક બીજો એક બેટલ પ્રકરણ છે, પ્રકરણ એટલે બીજું કંઈ નહીં, મારી પાસે એવા એવિડન્સ કોક હોય કે જેથી કરીને કોઈની તકલીફ પડતી હોય તો એ મને ફસાવા માંગતા હોય. આ વિડીયો હું તમને કહું છું, મારી સમાજને એટલું કહું છું કે જીતુ ચાવડાને કોઈ આવેદનપત્રની જરૂર નથી. મારી દીકરીને એટલું કહું છું, મારો બદલો મારી દીકરી, મારી પ્રજા, મારા ભાઈઓની. મારા ભાઈઓ ભાજપના નેતા હોય, મારા ભાઈઓ મનુવાદી હોય, એટલે હું મારા ભાઈઓ નથી કહેતો. મને સમાજથી એમ કે ઓડિયો નથી ઉતારવા, છતાં આજ હું ત્રણ દિવસથી બારોબાર રખડી મારા ઘરનાઓને જ્યાં ત્યાં મૂકી અને ગાંડો થઈ ગયો છું અત્યારે. આજ મારા છેલ્લા શબ્દો છે, હું જીવું તોય ભલે મરું તોય ભલે, હું મૂકીશ નહીં. ડેલુ સાહેબ, આપ શ્રીએ એક તરફી જે વલણ અપનાવ્યું છે, હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો, પણ વોટ્સઅપ કોલમાં જેના જેના ફોન આવી છે ડેલુ સાહેબ પીઆઈ શેખમાં, એ તમે ખરેખર તમે નથી નથી કાંઈ નોંધ લીધી. અને મારી સમાજને મેસેજ એટલા દઉં છું કે હું હું એને ખદરો નથી, મરદ માણસ છું. બાબા સાહેબના મેં ખોટું નથી કર્યું. બાબા સાહેબના સમ, મારા બાબાના સમ, મારા બાબાને કહું છું કે તું ઉધમસિંહ થાજે. મારી દીકરીને કહું છું શિક્ષણ મૂકી દેજો, ફૂલનદેવી થાજો. માર તમારા બાપના હત્યારાનું કે તમારા બાપ જેની હિસાબે જીવ કાઢે એનો એનો બદલવાનો અધિકાર તમને જ છે, સમાજને નથી. સમાજને મારી એટલી વિનંતી છે કે જેથી જીતુ ચાવડા ઉનાકાંડમાં માર્કેટમાં હતો અને શું કામ નહોતો, એ મારી આર્થિક સ્થિતિ ખરાબ, મેં ખોટું નથી કર્યું, આર્થિક સ્થિતિ ખરાબ, મેં કોઈ કુંડારામાં ચીટિંગમાં ભાગ નથી કર્યો, ખરાબ. બીજા નંબરમાં કે મારા મયતમાં, મારા મહિનામાં તેર ધારાસભ્ય કે બે સાંસદમાંથી કોઈ આવું ના જોઈએ, જિજ્ઞેશ શિવ જિજ્ઞેશને છૂટ, બાકી કોઈ નહીં, ખદડા કોઈ નહીં. સમાજના જે માણસો મારી સંસદ યાત્રામાં મારી સમાજને જોઈ છે, બસ મારી એટલી નિમંત્રણ છે મારી સમાજને કે મારી સમાજ, કારણ કે એક મોટા એસપી સાહેબ આપે એવું કીધું છે, મારા પરિવારમાં કોઈને કીધું હશે કે નેતા થવું છે, જીતુને નેતા નહોતો, નેતા હતો, મૂકી દીધું પરિવાર, પોલીસ પરિવાર, મારા ઘરમાં ત્રણ ચાર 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 પોલીસ, મને તારીખોથી પ્રેશર, મારો પરિવાર દબાવે, ભાજપના મારા પરિવારમાં આગેવાનો. અને જીતુ ચાવડા ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રહી, હું એને ભલામણ જ કરી મારા ભાઈઓને, મારા ભાઈઓને ખબર ના પડવા દીધી મેં, મને એટલો ટોટો કર્યું. આ તો ઘરે ખબર પડી.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.